નમસ્કાર દર્શક મિત્રો, porbandar property page ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારા પરવડે એવા ભાવમાં 2 BHK property Porbandar ખાપટની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પેક સોસાયટી, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. આ છે એનો મેઇન ગેટ. અહીંથી અંદર આવતા આ છે એના RCC cement road. અહીં છે સિક્યુરિટી ગાર્ડ માટેની ઓફિસ. તો આ છે એના રોડ રસ્તા, તમે જોઈ શકો છો. તો આ છે લીરબાઈ એકનો સાર્વજનિક, તમે જોઈ શકો છો. આ આખી પેક સોસાયટી છે. તો આ છે એ પ્રોપર્ટી, ચાલો આપણે વિઝિટ કરીએ. તો આ છે એ પ્રોપર્ટી જેમાં તમારે પૂર્વ દિશાનો મોરો મળી જશે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો પાર્કિંગ સ્પેસ. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જેમાં પીઓપી ને બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. લિવિંગ રૂમ પણ ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો, જેમાં 13 બાય 13 જેવો તમારે લિવિંગ રૂમ પણ મળી જશે. તો આ છે એનો સ્ટોરેજ એરિયા, આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, અંદર પણ બધીમાં ટાઇલ્સ છે, જે ખૂબ જ મોટું છે કિચન પણ તમે જોઈ શકો છો. 11 બાય 15 જેવું કિચન છે. તો આ છે એનો સ્ટોરેજ એરિયા, આ છે એનો વોશ એરિયો. અહીંયા પાણીનો બોર છે, પાણીના પોઈન્ટ આપેલા છે. અહીંયા અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક છે, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપા પણ તમે જોઈ શકો છો, બ્લેક એન્ડ વ્હાઇટનું કોન્ટ્રાસ્ટ મેચિંગ છે.
આ સ્પેસ પણ ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો. અહીંથી ઉપર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, થ્રી કલરમાં છે, પીઓપી છે, પોસ્ટર દિવાલ સાથે તમારે માસ્ટર બેડ પણ મળી જશે, જેમાં 10 બાય 13 જેવો તમારે માસ્ટર બેડ પણ મળી જશે. તો આ છે એની બાલ્કની. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ફિટિંગ ને બધું બાકી છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો સેકન્ડ બેડ, જેને આપણે ચિલ્ડ્રન રૂમ પણ કહેતા હોય. આમાં પણ તમે જોઈ શકો છો, થ્રી કલરમાં છે, પીઓપી, પોસ્ટર દિવાલ સાથે તમારે મળી જશે. 10 બાય 13 જેવો આ બેડ પણ મળી જશે તમારે. હવા ઉજાસ માટે અહીંયા એની છત્રી છે, તમે જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. ચાલો તો હું તમારે સીડી રૂમ વિઝિટ કરાવું. તો આ છે એનો સીડી રૂમ. અગાસીની ટાઇલ્સ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સારા માયલી નાખેલી છે. પ્લમ્બિંગ ફિટિંગ પણ ખૂબ જ સારા માયલું છે. આ છે એનો સીડી રૂમ, આ છે એની ટેરિસ ને આ આખી એક સોસાયટી છે. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. બાજુમાં સાર્વજનિક છે, મામાનું મંદિર છે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.